ભીખાભાઈનો ખૂબ આગ્રહ. ભીખાભાઈને મળવાનું તો આજે પહેલી વાર ઘણા સમય પછી થયું. ફોન ઉપર ઘણી બધી વાતો કરતા. એમનું જે કાર્ય જે છે એ ખૂબ જ મહત્વનું કામ છે. સમાજમાં માત્ર વાતોથી કશું પરિવર્તન આવતું નથી. સમાજમાં વાતો કરવી અને ઘરે જઈને ગોદડું ઓઢીને સૂઈ જવું અને જમીન ઉપર કામ કરવું, સંઘર્ષ કરવો, આ બે વસ્તુ બહુ અલગ છે. અને સંઘર્ષ જે છે, સંઘર્ષનો વારસો તમને ને મને ડોક્ટર બાબાસાહેબ Ambedkar એ આપણને વારસામાં આપ્યો છે. અહીંયા પહેલા પ્રથમ તો મને અહીંયા બોલવાની તક આપી એ બદલ તો હું ખાસ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના જે કંઈ પ્રણેતાઓ છે, ભીખા કાકા, દેવેન્દ્રભાઈને વંદન કરું છું. સાથે સાથે અહીંયા આપણા ખૂબ મહત્વના મહેમાનો પણ છે, ઓએનજીસીના સાહેબ પણ છે, આપણા વડીલો છે બહુ મોટી ઉંમરના, કે જેમને ખૂબ દિવાળીઓ જોઈ છે. મારી ઉંમર તો માત્ર 42 વર્ષની છે, પણ એમાંના 50% મારા જીવનના વર્ષો ગામડામાં ગયા. 26 વર્ષથી આ જાહેર જીવનનું કામ કરું છું. આમ તો મારું સપનું હતું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું. હું એક ઇકોનોમિક્સનો ખૂબ મહત્વનો, એટલે મને બહુ જ એ વિષય પસંદ. અને ડીસીએમ કોલેજ વિરમગામમાં કોલેજ કરું અને 1996માં મેં 12માની પરીક્ષા આપેલી સાહેબ. અને 1998માં હું એસવાય બીકોમ કોલેજ કરતો, એસવાય બીકોમમાં. અને એ વખતે અમારે વિરમગામ શહેરી વિસ્તારમાં રહું, બાપુજી રેલવેમાં ડ્રાઈવર, સારી એવી જોબ, એટલે શહેરી વિસ્તારમાં રહેવાથી મને આબરછટનો સમાજનો બહુ ઓછો અનુભવ. કોલેજમાં જઈએ, મોજ મસ્તી કરીએ, પણ એવા અરસામાં મારા જીવનનો ખૂબ મોટો વળાંક આવ્યો અને નવસર્જન સંસ્થા જે ગુજરાતમાં ખૂબ મોટા પાયા ઉપર કામ કરે છે આપણા અધિકારો ઉપર, એમાં માત્ર એ વખતે હું જોડાયો માત્ર ત્યારે મારી ઉંમર 20 વર્ષની હતી. નવસર્જનમાં જોડાયો અને પછી મેં પાછળ વળીને જોયું નહીં. મેં ટીવાય બીકોમ બી પૂરું કરી નાખ્યું, એમકોમ કર્યું, પણ પછી મને સરકારી નોકરીઓ બી ઘણી મળતી, પણ એમાં ને એમાં પછી મેં આ જે સામાજિક કામમાં હું રચ્યો પચ્યો રહ્યો. અને પછી આજે લગભગ મારા 44 વર્ષ થયા સાહેબ. હોંગકોંગ પણ ગયો 6 મહિના, એશિયન હ્યુમન રાઇટ કમિશન છે. ભારત દેશના એવા મોટા ભાગના રાજ્યોમાં હું ગયો દલિત અત્યાચારના મુદ્દા ઉપર અને માર્ટિનભાઈના નેજા હેઠળ મેં કામ કર્યું. અને એક જ આપણું સપનું હતું કે બાબાસાહેબ Ambedkar એ આપણને કીધેલું કે માત્ર એક બે વ્યક્તિથી આ સંઘર્ષ પૂરો થવાનો નથી, એક બે વ્યક્તિથી આ સંઘર્ષ પૂરો થવાનો નથી, આમાં હજારો લાખો લોકો આપણે નવા નવા પેદા કરવા પડશે.
અને તાલીમ બંધ પેદા કરવા પડશે, બરાબર? એટલે એ દિશામાં ખૂબ મોટા પાયા ઉપર કામ કરવાની મને તક મળી. અમારા વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત ગુજરાતભરના ગામડાઓમાં આપણે અનેક કાનૂની જાગૃતિ તાલીમ શિબિરો કરી, બંધારણ જાગૃતિ શિબિરો કરી અને અનેક લોકોને આપણે આ આંદોલનમાં આપણે જોડી શક્યા. અને એના ભાગરૂપે તમે જુઓ તો અત્યારે ગુજરાતમાં દેવેન્દ્રભાઈ જેવા આપણા વડીલો, આગેવાનો પોતાના ગામમાં, તાલુકામાં, શહેરમાં ડોક્ટર બાબાસાહેબ Ambedkar ની વિચારધારા ફેલાવવાનું કામ કરે છે. ડોક્ટર બાબાસાહેબ Ambedkar નું સમગ્ર જીવન સંઘર્ષમય જીવન હતું અને છેલ્લે એમને 14મી ઓક્ટોબર 1956ના દિવસે ખૂબ જ મહત્વનું પગલું ભર્યું, એ હતું બૌદ્ધ દીક્ષા લેવાનું, બરાબર? Babasaheb Ambedkar એ પોતાના જીવનમાં એમને પુસ્તકમાં લખ્યું છે કે મારે જન્મ લેવો એ મારા હાથની વાત નહોતી. આ સમાજમાં મારો જન્મ થયો એ મારા હાથની વાત નહોતી, પણ જ્યાં જે ધર્મ જે છે એ ધર્મ મને સમાનતા ના આપી શકે, સ્વમાન ના આપી શકે, મને પૂરું માન સન્માન ના આપે, માણસ તરીકે પણ મને ઉતરતો મારે ધર્મમાં મારે હવે રહેવાની કોઈ જરૂર નથી. અને એટલા માટે ડોક્ટર Babasaheb Ambedkar એ 1956માં લાખો લોકોની હાજરીમાં નાગપુરમાં દીક્ષા એમણે ગ્રહણ કરેલી. માત્ર ને માત્ર વિશ્વમાં જો કોઈ એવો ધર્મ હોય કે જે માણસ માણસ વચ્ચે ભેદભાવ ના રાખતો હોય, એ તો બૌદ્ધ ધર્મ. એ સમાનતા વાળો આ ત્રીસ આપણે લખ્યું છે, શીલ, સમાધિ અને પ્રજ્ઞા. આ ધર્મ જે છે, આ ધર્મ નથી, એક પંથ છે, બરાબર? જ્યાં કોઈ ભેદભાવ નથી. બુદ્ધ ભગવાનને આપણે વાંચીએ તો બુદ્ધ ભગવાને પણ કીધું છે કે અપોદીપો ભવ, બરાબર? અપોદીપો ભવ, તમે તમારી પોતાની જાતને ઓળખો, પોતાની જાત સાથે કામ કરો, બરાબર? એટલે આ ઘડતર જે છે એ ઘડતર ડોક્ટર Babasaheb Ambedkar અને બૌદ્ધ ભગવાનના જે કઈ વિચારો જે છે, એમની જે વાત છે, એમાંથી આપણે ઘડતર બધા લોકો થયા છીએ. આટલી મોટી સંખ્યામાં બહેનો છે ત્યારે બહેનોને સવિશેષ કહેવાનું મન થાય કે Babasaheb Ambedkar એ બહેનો માટે પણ ખૂબ કામ કર્યું છે. Babasaheb Ambedkar જ્યારે કાયદા પ્રધાન હતા, આ દેશના સૌથી પહેલા કાયદા મંત્રી હતા, ત્યારે Babasaheb Ambedkare રાજીનામું આપ્યું હતું બહેનોના અધિકાર માટે, હિન્દુ કોડ બિલ. Babasaheb Ambedkar એક બિલ લાવવા માંગતા હતા કે જેમાં બહેનોને, આ દેશની તમામ બહેનોને સરખો અધિકાર મળે, એ હિન્દુ કોડ બિલ. પણ કમનસીબે એ દેશની સંસદે, જે અત્યારે મહિલાઓની વાતો કરે છે, એવા લોકો એ વખતે એ બિલ ફગાવેલું અને ખૂબ દુઃખી હૃદયે Babasaheb Ambedkare કાયદા મંત્રી પદેથી રાજીનામું આપવું પડેલું, આપેલું પોતે. આઝાદ ભારત દેશના 75 વર્ષે પણ આજની તારીખે એવો એક પણ કાયદા મંત્રી પેદા થયો નથી કે જેને આ દેશની મહિલાઓ માટે કે બીજા કોઈ કારણસર રાજીનામું આપ્યું હોય.
ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એવા એકમાત્ર ડોક્ટર Babasaheb Ambedkar હતા. એના આપણે વંશજ છીએ.
Babasaheb Ambedkar જેવો વ્યક્તિ આજે પણ હજી કોઈ પેદા થયું નથી. Symbol of knowledge. આપણે બધા જાણીએ છીએ કે કોલંબિયા યુનિવર્સિટીમાં 300 વર્ષનો સર્વે થયો સાહેબ, અને કોલંબિયા યુનિવર્સિટીએ સર્વે કરી દીધું. કેમ મનુસ્મૃતિનું દહન કર્યું બાબાસાહેબ Ambedkar એ સાહેબ? કેમ દહન કર્યું? કારણ કે આ મનુસ્મૃતિ એવો ગ્રંથ છે દેશમાં કે જે વર્ણ વ્યવસ્થા ઉત્પન્ન કરે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બાબાસાહેબ Ambedkar એ મૂળમાં ઘા કર્યો. બાબાસાહેબ Ambedkar એ મૂળમાં ઘા કરીને 96 વર્ષ પહેલા, 96 વર્ષ પહેલા એમને આ પુસ્તકનું દહન કર્યું હતું. અને ગઈકાલે આપણે સમાનતા એ જ સનાતન સત્ય છે એ સૂત્રને ગુજરાતમાં ખૂબ જ મોટા પાયા ઉપર આપણે વહેતું કર્યું. અત્યારે તમે જુઓ તો સનાતન શબ્દનો બહુ પ્રચાર પ્રસાર થઈ ગયો છે.
શું થયું છે? સનાતન, સનાતનીઓ, સનાતન ઉપર અમે આમ નહીં કરી લઈએ, નહીં સાખી લઈએ. અરે ભાઈ, સનાતન એટલે શું? સનાતન એટલે શું? કે ભેદભાવ હોય એ સનાતન. સનાતન એટલે એવું કહે છે આ લોકો કે આદિ અનાદિ કાળથી આવતો ધર્મ. સનાતન ધર્મ એટલે શું? આદિ અનાદિ કાળથી આવતો ધર્મ. એટલે એ આદિ અનાદિ કાળથી ચાલતો ધર્મમાં તો વર્ણ વ્યવસ્થા છે, એમાં તો ઊંચ નીચે છે, એમાં તો ભેદભાવ છે, એમાં તો તમે કોઈ વ્યક્તિને ગુલામ બનાવવાનું ષડયંત્ર છે. એવો ધર્મ અમને પસંદ નથી. બાબાસાહેબ એવું કહેતા હતા, સનાતન એટલે એ કે જ્યાં સન્માન હોય એને અમે સનાતન માનીએ છીએ. તમે જે સનાતન માનો છો એ સનાતનમાં અમે માનતા નથી. સમાનતા એ જ સનાતન સત્ય છે આ દેશમાં, એ સિવાય બીજી કોઈ વાત નથી. Babasaheb Ambedkar નું બીજું સપનું હતું કે આ દેશ જે છે ને, દેશ આવશ્યક મુક્ત ભારત બનવું જોઈએ. આ દેશ અખંડિત ક્યારે બને? આ દેશ અખંડિત ક્યારે બને? ઊંચ નીચે ભેદભાવ ચાલતો હોય તો અખંડિત કહેવાય? ના કહેવાય, ખંડિત કહેવાય. કે જ્યાં એક માણસને જાતિમાં જન્મવાના કારણે નીચો ગણવામાં આવતો હોય, ઉતરતો ગણવામાં આવતો હોય, એને આઝાદીના 75 વર્ષે સંવિધાનમાં આપેલા અધિકારોનું હનન કરવામાં આવતું હોય. સાહેબ, આ નંદાસણ ગામમાં સાહેબ મારે આવવાનું થયેલું બહુ ટાઈમ પહેલા, અહીંયા બહુ જ મોટો એક અત્યાચારનો બનાવ બનેલો, બરાબર? અને એ દલિતોએ કોઈ વરઘોડો કાઢ્યો અને એની પર પથ્થરમારો થયો. આ ડાંગરવા, આ દેત્રોજનું ડાંગરવા, આવા સાહેબ અનેક ગામો છે, અનેક ગામો છે કે જે આજની તારીખમાં આપણે ગમે એટલા ભણેલા ગણેલા હોય, સૂટ બૂટ પહેરીએ, મારો લાખ રૂપિયા પગાર હોય, પણ હું સિટીમાં રહેતો પણ ગામડે આવું ને તો મને એ લોકો એ જ નજરે જોવે, એ જ નજરે જોવે. આ કોણ? તો કે આ પેલો ભાઈ હરિજન, એમ એ જ નજરે જોવે. એટલે આજની તારીખમાં જે માનસિકતા છે ઊંચ નીચની એ ગઈ નથી. એ Babasaheb Ambedkar એ આપણને સંવિધાન આપીને એક જ ઝાટકે ખતમ કરી નાખી. કોઈ દેવી દેવતા તમારો મારો હાથ પકડ્યો નથી, ધ્યાન રાખજો. અને પકડશે પણ નહીં, એ પણ ધ્યાન રાખજો. આપણે માત્ર આપણા પૈસાનો વેડફીએ છીએ. આપણો હાથ પકડ્યો ને તો ડોક્ટર Babasaheb Ambedkar એ અને આ બુદ્ધ ભગવાન જે છે ને અહીંયા છબી, એ લોકોએ આપણો હાથ પકડ્યો છે. સાચી વાત કે ખોટી વાત? આ દેશનું સંવિધાન ડોક્ટર Babasaheb Ambedkar એ લખ્યું સાહેબ, અને સંવિધાનમાં સવિશેષ એસસી, એસટી, ઓબીસી ને ખાસ અધિકાર આપવામાં આવ્યા. સાહેબે વાત કરી ONGC ની, તો ખાનગી કંપનીઓ રિલાયન્સ હોય, અદાણી હોય, અંબાણી હોય, ONGC હોય, ભારત પેટ્રોલિયમ હોય કે મોટી મોટી સરકારના જે સાહસો હોય, એનો કોર્પસ ફંડ હોય સાહેબ. એનો જે નફો હોય ને નફો, એની અમુક ટકા રકમ એને કોર્પસ ફંડમાં એટલે કે લોકોની ઉપયોગિતા માટે વાપરવાની થાય. એમાંનો એક ભાગ છે ONGC નો, બેંક ઓફ બરોડા હોય, સ્ટેટ બેંક, કોઈ પણ વ્યક્તિ કોર્પસ ફંડ એનો વાપરવાનું હોય. અને સાહેબ અહીંયા બેઠા છે, આપણે એમને તાળીઓથી વધાવી લઈએ કે ONGC એક એવી વ્યક્તિ છે કે જે આપણા સમાજ માટે ખૂબ મહત્વનો રોલ ભજવે છે. ONGC બહુ મહત્વનું કામ છે આપણી સમાજને પગભર કરવાનું, એનું ઉત્થાન કરવાનું, મહિલાઓને કે બીજા લોકોને ધંધા રોજગાર માટે પગભર કરવાનું, બરાબર? એટલે આ બધી જ વાતો જે છે એને આપણે વાગોળવાની છે. સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું ભીખાભાઈને કે આવા નવા સામાજિક કાર્યને હંમેશા આગળ ધપાવતા રહે, બરાબર? એટલે આપણે બધા એમને વધાવી લઈએ, દેવેન્દ્રભાઈને આપણે વધાવી લઈએ, કારણ કે આ સાહેબ આ કરવું ને સામાજિક કામ એ સહેલું નથી. બધા લોકોને સાથે રાખીને સાહેબ કામ કરવું ને એ સહેલું નથી, બહુ અઘરું કામ છે. અને અઘરું કામ કરવું ને એ જ ડોક્ટર Babasaheb Ambedkar માંથી આપણને પ્રેરણા મળે છે. અને આપણે બાબાસાહેબ Ambedkar ના અનુયાયી છીએ. આપણે હંમેશા બાબાસાહેબ Ambedkar ના રસ્તે ચાલીશું અને શિક્ષિત બનવાનો નારો જે છે એને આપણે આગળ ધપાવીશું. સાથે સાથે સંગઠિતનો નારો આપણો જે છે, હમણે કીધું કે આ બેને કીધું કે હું મારા ગોળમાં જઉં છું, વાતો કરું છું, બહુ આનંદની વાત છે. મહિલા નેતૃત્વની ખાસ જરૂર છે સાહેબ સમાજમાં. સમાજમાં 50% બહેનો છે, એ બહેનોની વાત કોઈ કરશે નહીં તો પછી રથના બે પૈડા હોય, એક ભાઈ અને બેન, એક સ્ત્રી પુરુષ, તો પુરુષનું જ પૈડું ખાલી ચાલે અને બહેનનું પૈડું બંધ પડી જાય તો આ સમાજનું ઉત્થાન ના થાય સાહેબ, ઉત્થાન ક્યારે ના થાય. એટલે આપણે આવા બહેનોની પણ ખાસ આગેવાની જરૂર છે. એટલે તમે જુઓ આ પાટીદાર સમાજ, એમાંથી ઘણું શીખવાનું સાહેબ છે. પાટીદાર સમાજ એટલો શિક્ષિત સંગઠિત સમાજ છે. અત્યારે કડવા પટેલ હોય, લેવા પટેલ હોય, અમીર પટેલ.